ચેનમઈ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વાલીઓનો હોબાળો કરજણ પાત્રા રોડ ઉપર આવેલ ચેનમઈ સ્કૂલમાં ગુજરાતી વિભાગને લઈ હોબાળો પરીક્ષા દરમિયાન ગુજરાતી મીડિયમ બંધ કરવાની વિદ્યાર્થીઓને જાણ કરાઈ બાદમાં વાલીઓને એલસી લઈ જવાનું જણાવેલ સ્કૂલ તરફથી અચાનક ગુજરાતી મીડિયમ બંધ કરાતા વિદ્યાર્થીઓ અટવાયા જાગૃત વાલીઓએ જિલ્લા ખાતે વાત કરતા બંધ કરવા બાબત કોઈ જ લેખિત આવ્યું ન હોવાનું કહેતા વાલીઓ આજ સ્કૂલ ખાતે પહોંચ્યો હોબાળો મચાવ્યો હતો સ્કૂલ દ્વારા મીડિયાને પણ ગોળ ગોળ જવાબો આપવામાં આવ્યા સ્કૂલ દ્વારા

એની ચિંતાના કારણે વાનીએ પોતાના બાળકને બીજી સ્કૂલમાં મૂકવાની વ્યવસ્થા કરેલી છે હું છેલ્લા ત્રણ દિવસથી આ મુહિમ માટે આવી રહ્યો છું શાળાના વહીવટી પ્રશાસનને મોડો ઘણી વખત ફોન કરી અમને ફોને મારે ઉઠાવ્યો નહીં જે ક્લાર્ક છે ક્લાર્ક નંબર મળ્યો તો ક્લાર્કે મને એવું કીધું કે બે દિવસનો સમય આપો અમે તમને કંઈક ને કંઈક અમારું રિઝલ્ટ લાવીશું તમે જણાવવામાં આવ્યું કે ગુજરાતી મીડિયમ બંધ કરવા મૂક્યું ના હું જ્યારે આવ્યો તો મને એમને એવી કોઈ વાત નથી કરી કે બંધ છે પરંતુ મેં આમનો મને જવાબ અનુકૂળ ના લાગ્યો એટલે હું પાંડ્યા સાહેબ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી એ અધિકારીએ મને જણાવ્યું છે કે ચિન્મય સ્કૂલ કોઈ દરખાસ્ત અહીંયા આવેલ નથી ચિન્મય સ્કૂલે ગુજરાતી મીડિયમ બંધ કરવા માટે પણ કોઈ રજૂઆત કરી નથી અને સાહેબે અહીંયા જાણ કરી દીધું કે એડમિશન ચાલુ કરો ત્યાર પછી એડમિશન ચાલુ થાય કે નહીં થાય એ ચર્ચાનો વિષય છે પરંતુ આજે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે આ શાળાના સ્ટાફ દ્વારા જે વાલીને ને વિદ્યાર્થી તરીકે છેતરપિંડી કરવામાં આવી છે જે શિક્ષણની ક્રૂર મજાક બનાવવામાં આવી છે એ અમે ચાલી રહી છીએ અને આજે એ શાળાના વહીવટદાર જે પારસ પંચોલી કરીને છે એ વ્યક્તિ જયારે આવે છે તે પણ મીડિયા સમક્ષ આજે ખોટું સ્ટેપમેન્ટ આવે અત્યાર સુધી એમને શાળા બંધી હતી એ વાત કરતા આજે આ હોબાળામાં થયો મેં ડીઓ કચેરી ગયો એના કારણે સ્ટેપમેન્ટ બદલ્યું છે એમને એવું જણાવ્યું છે કે શાળા બંધ અમે કરીને શાળા ચાલુ જ છે અને અમે જ્યારે પૂછ્યું કે તમારા શાળાના આપણે કાલે અમને આવું કીધું હતું કે સ્કૂલ અમે બંધ કરી નથી ને તો આટલા બધા વિદ્યાર્થીઓ એક સાથે એલસી તમે કેમ કાઢે કારણ કોઈ પણ સ્કૂલની અંદર કોઈ પણ વાલી એલસી કાઢવા માટે આવે તો ફરજિયાત એનઓસીની જરૂર પડે છે પરંતુ અમને એનઓસીની લીધી

આપણે બધા સાથે જ છીએ અને હું પોતે એક શિક્ષક છું બાળકોના હિતમાં જ દરેક વસ્તુ કરવામાં આવે અને કહેવામાં આવે હવે વાત રહી કે ગુજરાતી મીડિયમ ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલમાં બંધ થઈ રહી છે શું છે શું નહીં તો એ વસ્તુ ક્લિયર બધાને વાલીઓને કદાચ ખબર ના હોય કે સ્કૂલ ચાલુ કરવી કે સ્કૂલને બંધ કરવી કોઈ એક દિવસનું કામ નથી એની આખી પ્રોસેસ હોય એ કોર્ટ અહીંયા સરકારશ્રીમાં ડીઓમાં અરજી થાય એના પછી સ્કૂલને પરમિશન મળે પછી સ્કૂલ ચાલુ થાય એવી જ રીતે બંધ કરવાની બી સ્કૂલની પ્રોસેસ હોય પણ એ પ્રોસેસમાં જ્યારે સરકારશ્રીનો હુકુમ આવે ત્યારે સ્કૂલ બંધ થાય એટલે આ વસ્તુ છે હવે બીજી જે વાલીઓમાં જે કન્ફ્યુઝન છે એ કન્ફ્યુઝન એ છે કે સ્કૂલ બંધ થવાની છે કે કેમ તો અત્યારે હું ખુલાસો કરું છું કે સ્કૂલ અત્યારે ચાલુ છે એક પણ બાળક સ્કૂલમાં ક્લાસમાં વર્ગની અંદર હશે સાહેબ તો અત્યારે આપ જે અત્યારે જે સાહેબ આપ વાત કરી રહ્યા છો કે સ્કૂલ ચાલુ છે તો જે વખતે

જો હું તમને સાચું જ કહું દર વર્ષે છે ને ગર્જનની અંદર બાળકો એટલી સ્કૂલો બદલે છે ને અમારે ત્યાં એટલા

અને સ્કૂલ ચાલુ જ રહેશે જ્યાં સુધી સરકાર શ્રી એક મિનિટ સરકાર શ્રીનો હુકમ ના આવે સરકાર શ્રીનો હુકમ ના આવે ત્યાં સુધી સ્કૂલ ચાલુ જ રહેશે તમે માંગણી કરી છે બંધ કરવા માટે ના નથી કરી સ્કૂલ એટલે જ કહું છું ચાલુ છે મને આ લોકો મને ફોન આવે છે કે સર સ્કૂલ કેવું છે ચાલુ છે કે નહીં સ્કૂલ ચાલુ જ છે